સાબરકાંઠાના ખેડબ્રહ્માનું અંબિકા મંદિર સોમવારે રહેશે બંધ. ભાદરવી પૂનમ બાદ મંદિરમાં પ્રક્ષાલન વિધિને લઈ દર્શન માટે રહેશે બંધ. સવારે 7થી 8 વાગ્યા સુધી મંદિરમાં થશે દર્શન. સવારે 8થી સાંજના 5 વાગ્યા સુધી મંદિર રહેશે બંધ. સાંજના 5 વાગ્યા બાદ રાબેતા મુજબ દર્શનાર્થીઓ માટે મંદિર રહેશે ખુલ્લું. ભાદરવી પૂનમના મહામેળા બાદ મંદિરમાં થતી હોય છે પ્રક્ષાલન વિધિ. દર્શક મિત્રો, રિયલ ટાઈમ ન્યૂઝને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાબરકાંઠાના ખેડબ્રહ્માનું અંબિકા મંદિર સોમવારે રહેશે બંધ. ભાદરવી પૂનમ બાદ મંદિરમાં પ્રક્ષાલન વિધિને લઈ દર્શન માટે રહેશે બંધ. સવારે 7થી 8 વાગ્યા સુધી મંદિરમાં થશે દર્શન. સવારે 8થી સાંજના 5 વાગ્યા સુધી મંદિર રહેશે બંધ. સાંજના 5.